મામા, કેમ છે વરસાદ?
અરે બા જોને ભાઈ, ગાંઠિયા વરસાદ.
ડોક્ટર સાહેબ છે આપણે નારાયણ નગરના ખૂણે ગજાનંદ દવાખાનું છે. દાંત કાઢવા હોય, જે કાઢવું હોય કાઢી દે હો. તો આજે છે છઠ્ઠું નોરતું અને આજે અમારી શેરીમાં વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ છે. તો જોવો, બનાવ્યો વિડીયોમાં, આગળ તમને બતાવીએ કે કઈ રીતે ગાંઠિયા બનાવે છે વણેલા અને અમારો બધો પ્રોગ્રામ, અને બધા જોતા રહેજો. તો આ પચીસ વર્ષથી ચાલતું મંડળ અને મોજે મોજ. તો આ બાજુ ગાંઠિયા વણાવવાનું ચાલુ થઈ ગયું છે, તેલ આવી ગયું છે ને આ પેલો ઘાણો કાઢે છે. તો થોડોક જો આ અમારા ભાઈબંધ મિત્રો બધાય તૈયાર થઈ ગયા છે. બધું ધાણા ફુદીનો બધું કટિંગ કરીને પાલક ને બધાય પાન મસાલો ખાવા બેઠા. અને જો આ ગાંઠિયાનો પેલો ઘાણો નીકળ્યો છે. તો જો થોડોક અફરાતફરી જેવું થઈ ગયું છે, વરસાદી જેવો માહોલ થઈ ગયો છે. જો આ છત્રી માથે રાખી છે. તો વરસાદ આવી ગયો છે ને અમે જો અમારે અહીંયા ગાંઠિયાનો પ્રોગ્રામ તો ચાલુ છે, બનાવવાનું કામ ચાલુ છે. જો તમે ઉપર વરસાદ કરે છે અને ગાંઠિયા બનાવવાનું કામ ચાલુ છે, ચાલુ વરસાદમાં. તો વરસાદ વધી ગયો છે ને આ મોટું તાપડું અમારે નાખવું પડ્યું છે, ચારે બાજુથી પકડીને ઊભા છીએ.
હા,
લીધેલા જ હોય ને. આમાં કેમ છે વરસાદ?
અરે બા જોને ભાઈ, ગાંઠિયા વરસાદ.
ગાંઠિયા પલળી જાય છે.
હા, વરસાદ તો પાડી છે ભાઈ. ચાલુ વરસાદ ભાઈ.
બાપુ મૂકી દેતો ને.
હા ભાઈ, ચાલુ છે ભાઈ.
તાપડું તળાઈ જાય.
હા, નકર તો આપણો બધા ભજીયા બની જાય.
તાલપત્રી ની ગાંઠિયા જેવા થઈ ગયા.
તો ગરમા ગરમ ગાંઠિયા તળાઈ રહ્યા છે. જો ઉપર વરસાદ પડે છે અને અહીંયા અમે ગરમા ગરમ ગાંઠિયા તળાઈ રહ્યા છે. જો તમે, એક બાજુ નાસ્તા ચાલુ છે
હમ આવે છે ને.
કે પછી તમે ડબ કરો
ધીમો કરી નાખવાનો હોય.
ને અમારે શેરીના છોકરાઓ જો.
પીસ ટુ પીસ
રાજુભાઈ જો મીડિયામાં આવવાની તૈયારીમાં છે. આ અમારે ભૂપત જો કેવો ઊભો આમ.
સુપર ઊભા છે વાટે ખાવા હાટુ.
તો વરસાદ વયો ગયો છે ને હવે અહીં ઊભા છે જો, એક બાજુ ગાંઠિયા બને છે.
ગાંઠિયા ખાવાની વાટે.
અમારે હિંમતભાઈ ને બિપિનભાઈ મોરચો સંભાળી લીધો છે પાછો ગાંઠિયા બનાવવાનો.
મામા આવી ગયા છે.
આ મામા આવી ગયા છે હવે પાછા, ગાંઠિયા ખૂટી ગયા એટલે ગાંઠિયા લેવા. આ અમારા ડોક્ટર સાહેબ છે આપણે નારાયણ નગરના ખૂણે ગજાનંદ દવાખાનું છે. દાંત કાઢવા હોય, જે કાઢવું હોય કાઢી દે હો. દાંત બાત જે કાઢવું હોય, દાંત ચોખ્ખા નખવા હોય તો આ નારાયણનગરના ખૂણે છે ગજાનંદ દાંતનું દવાખાનું, તો સસ્તામાં કરી દે એટલે આવી જાય.
દાંત તો પેલા કાઢી દે.
મારા દાંત બતાવો, મારા દાવા ચોખા કરી દીધા.
જો આ ભાઈના દાંત ચોખા કરી દીધા છે,
પાયલ ગલ્લાની બાજુમાં.
મારા નથી, તમારા.
મારા ચોખા જ કરી દીધા છે.
તારે ચોખા જ છે, કેટલા કરવા?
એટલે અહીંયા પાયલ ગલ્લાની બાજુમાં નારાયણનગરના ખૂણે ગજાનંદ દાંતનું દવાખાનું છે, તો આવી જાજો. આ છે ડોક્ટર સાહેબ અમારે.
નાલંદા સ્કૂલની સામે.
મારા તો માવા વાળા છે અમારા.
તો વાગી ગયા છે સવા બાર. જોવો તમે
હા,
કેટલા વાગ્યા, સવા બાર. પણ પ્રોગ્રામ હજી ચાલુ ને ચાલુ છે. જો ગાંઠિયાનો પ્રોગ્રામ હજી ચાલુ જ છે. જોઈ લો,
એવું લાગે છે એક વાગી જશે
બધા એટલા જ ઉત્સાહમાં છે. જો
ખાવાની વાટે.
છે સાડા બાર અને બધા જો નાસ્તો ને અમારા રાજુભાઈ ની મૂછું થઈ ગઈ છે ત્રાહી. સાડા બાર વાગી ગયા છે ને હજી નાસ્તો હાથમાં આવ્યો નથી, એટલે હવે વાટ જોઈ છે. ભૂપત અહીં બેહી ગયો નિરાશ થઈને આરસીસી માં. જો ભૂપત, ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે જ ને ભાઈ. એક ભાઈ વાત કર.
ભૂપત ને ભૂખ લાગી છે, તો આગળ વારો આવી જાય. હા, મરસા આવી ગયા છે અમારા ભૂપત ને. ભૂપત કેવા છે?
મસ્ત મસ્ત છે, ખાલી સાની વાટે બેઠા છે.
રાજુભાઈ કેમ છે?
સારા છે.
ઘનશ્યામભાઈ જો ગાંઠિયા ને મરસા કાંદા ગાંઠિયા, જો આખા મરચા હો. હાલો ખાઈ લઈએ હવે કાંદા મરચા ને ગાંઠિયા.
અરે કાળુભાઈ,
જો ચા ભૂપત ચા લીધી?
તારે ચા પીવે છે?
નહીં, ચા આપણે નથી પીવી. આ ભૂપત ચા પીવે. જો રાજુભાઈ,
ભૂપતભાઈ, જલસા જલસા.
તો હાલો હવે ખાઈ લઈ. બાય.